2 દિવસ પહેલા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં થયેલા ઝઘડામાં ક્રિકેટ જોવા ગયેલા આણંદના મુસ્લિમ યુવાનને માર મારી મોતને ઘાટ ઉતારી દેવાની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. આ ઘટનાને પગલે અમુક શખ્સોને રાજકીય વગ ધરાવતા પરિવારના માણસોના નામના ઉમેરાતા અને ઘટતી કલમો ઉમેરવા નડિયાદના સોહિલભાઈ ચિસ્તિયા અને આણંદ જિલ્લાના મુસ્લિમ સમાજ અને પીડિતના પરિવારજનો દ્વારા આણંદ જિલ્લા પોલીસ અધિક્ષકને રૂબરૂ મળી, જવાબદાર અધિકારીઓને રૂબરૂ મળી લેખિત રજૂઆત કરી ઘટનામાં સામેલ તમામ આરોપીઓને વહેલી તકે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા આવે તેવી માંગ કરવામાં આવી.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે આણંદ ખાતે આવેલા પોલીસ અધિક્ષક સાહેબશ્રીની કચેરી આવ્યા છે. આજથી 2 દિવસ અગાઉ ચિખોદરા મુકામે એક નાઇટ ટુર્નામેન્ટની અંદર ક્રિકેટ જોવા ગયેલા ભાઈ નામે સલમાનભાઈનું ક્રૂરતાપૂર્વક મર્ડર કરવામાં આવ્યું. તેની અંદર બાકી રહેલા આરોપીઓ અને જેની ધરપકડ નહીં થઈ આરોપીઓ અને ઘટતી કલમો ઉમેરવા માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. આજે આ વાતના 48 કલાક જેવું થવામાં આવ્યું, પણ ઘણા બધા આરોપી પકડવાના બાકી છે અને આની કાર્યવાહી પોલીસની એક રીતે સરાહનીય છે કે પોલીસે 24 કલાક થયા પહેલાં ફરિયાદ દાખલ કરી, પણ હજુ આરોપીઓ પકડ્યા નથી. તો આરોપીઓ વહેલી તકે પકડાય અને અમુક રાજકીય વગ ધરાવતા માથાભારે તત્વોનું નામ અંદર એડ કરવામાં આવ્યું નથી, તેમનું નામ એડ કરવામાં આવે એ રજૂઆત કરવા માટે આવે છે. અને અમે પોલીસ અધિક્ષક સાહેબશ્રીને આપના માધ્યમથી એવું કહેવા માગીએ છીએ કે કાયદો અને વ્યવસ્થા ભારતમાં સર્વ સમાજ માટે એક જ છે. મુસ્લિમ સમાજ સિટીઝન 2 નથી, એમને સિટીઝન 2નું બિરુદ નથી મળ્યું, એટલે દરેક માટે કાયદો વ્યવસ્થા એક જ હોવી જોઈએ. સામે કોઈ પણ ચમણબંધી હોય, કોઈ પણ માથાભારે તત્વો હોય, કોઈ પણ રાજકીય વગ ધરાવતો માણસ હોય, તેના આમાં બક્ષી લેવામાં ના આવે અને તેના ઉપર કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવે અને તેની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.